મકર રાશિ ડિસેમ્બરના અંત સુધીમાં થનારા સાત ચમત્કાર. મકર રાશિના જાતકો, છેલ્લા કેટલાક સમયથી તમારા જીવનમાં જે કંઈ પણ ઘટી રહ્યું છે તે કોઈ ભયાનક સ્વપ્નથી ઓછું નથી. રસ્તા સામે હોવા છતાં દિશા જડતી ન હોતી અને દરેક ડગલું ભરતી વખતે એક અનામી ડર તમારા મનમાં ઘર કરી રહ્યો હતો. મારી સાથે જ આવું કેમ થઈ રહ્યું છે? આ પ્રશ્ન તમને રાતની ઊંઘ લેવા દેતો ન હતો. નિયતિએ તમારી એવી પરીક્ષા લીધી કે જ્યાં પોતાના પડછાયા પર વિશ્વાસ કરવો પણ મુશ્કેલ બની ગયા હતો. જાણે કોઈ અદૃશ્ય જાળ તમારી આસપાસ વણાઈ ગઈ હતી, જેમાંથી બહાર નીકળવાનો દરેક માર્ગ બંધ દેખાતા હતો. તમારા કપાળ પરની ચિંતાની રેખાઓ માત્ર કામની ન હતી, પણ તે આવનારા ભવિષ્ય પ્રત્યેના એ ઊંડા ડરનો પુરાવો હતી, જેણે તમારા આત્માને અંદરથી થકવી નાખ્યો હતો. પરંતુ હવે સાવધ થઈ જાઓ. ડિસેમ્બર મહિનો પૂરો થાય તે પહેલા બ્રહ્માંડમાં એવી કેટલીક હલચલ થઈ રહી છે, જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. તમારા જીવનના પડદા પાછળ જે ષડયંત્રો રચાતા હતા અથવા જે અવરોધો જાણી જોઈને તમારા માર્ગમાં નાખવામાં આવ્યા હતા, તેમના હવે પર્દાફાશ થવાનો છે. આ સત્ય ભયંકર હશે, કારણ કે તે તમારા રા અત્યંત નજીકના અને વિશ્વાસુ લોકોના અસલી ચહેરા સામે લાવશે, જેમને તમે પોતાના માનીને હૃદયની નજીક રાખ્યા હતા. પી તેમાંથી જ કોઈના મુખવટા હવે ઉતરી જશે. કાળજાના ધબકારા વધારી દેતો આ ખુલાસો શરૂઆતમાં તમને હચમચાવી દેશે, પણ તે એટલો જ જરૂરી છે, કારણ કે your life's waste is not clean. Until then, the new sun of your destiny will not rise. Behind this coming storm, there is a miraculous light hidden. Until now, the pain you endured, the poison of insult you drank, every tear of yours. હિસાબ હવે નિયતિ ચૂકતે કરશે. આ સસ્પેન્સ હવે ખતમ થવા જઈ રહ્યો છે અને તમારા કર્મોના બંધનમાંથી મુક્ત થવાનો સમય આવી ગયો છે. આ માત્ર એક સામાન્ય ભવિષ્યવાણી નથી, પણ તમારા મેરા જીવનના એક કષ્ટદાયક પી યુગનો અંત છે. આર્થિક તંગી, સંબંધોની ગૂંચવણ અને કરિયરમાં અટકેલી પ્રગતિ, આ તમામ પ્રશ્નોના ઉત્તર કુદરતના આ ગૂઢ આયોજનમાં છુપાયેલા છે. એક એવી મુસાફરી માટે તૈયાર થઈ જાઓ, જ્યાં તમારો ડર હંમેશા માટે ખતમ થશે, એક નવા તેજસ્વી પર્વનો આરંભ થશે. ડિસેમ્બર પૂરો થાય તે પહેલા તમારા નસીબમાં શું લખ્યું છે અને આગામી વર્ષમાં તમારી સ્થિતિ શું હશે તેનું વિસ્તૃત વિવેચન. ગુરુજીએ જણાવ્યો છે એક આર્થિક યુદ્ધમાં મહાવિજય. મકર રાશિના જાતકો, તમારા માટે પહેલો ચમત્કાર એ સૌથી મોટા આર્થિક યુદ્ધનો વિજય સાબિત થશે.
છેલ્લા ઘણા સમયથી તમારા માટે પૈસા અન્ય વ્યવહારનો વિષય ન હોતા પણ એક માનસિક ત્રાસ બની ગયા હતા. તમે રાત દિવસ મહેનત કરી, ક્ષમતા કરતાં વધુ કામ કર્યું, પણ જ્યારે ફળ મળવાનો સમય આવ્યો ત્યારે નસીબે જાણે પીઠ ફેરવી લીધી હતી. ક્યારેક અચાનક આવેલી બીમારી, ક્યારેક પરિવારના ખર્ચ, તો ક્યારેક દેવાનો વધતો પહાડ. તમે એવા આર્થિક ચક્રવ્યૂહમાં ફસાયા હતા કે જ્યાંથી બહાર નીકળવાનો રસ્તો જડતો ન હતો. મહેનતના પૈસા સમયસર ન મળવા અથવા હાથમાં આવેલી રકમ પાણીની જેમ વહી જવાથી મનમાં એક અસુરક્ષિતતા નિર્માણ થઈ હતી, જેણે તમારા આત્મસન્માનને પણ ઠેસ પહોંચાડી હતી. ડિસેમ્બરનો આ છેલ્લો અઠવાડિયો તમારા આર્થિક વનવાસનો અંત કરનારો એક ટર્નિંગ પોઈન્ટ સાબિત થશે. આકાશમાં ગ્રહોની સ્થિતિ, ખાસ કરીને તમારા રાશિ સ્વામી શનિ અને ધનના કારક ગુરુની બદલાયેલી ચાલ એ સંકેત આપે છે કે તમારા જીવનમાં આર્થિક સંઘર્ષના કાળા વાદળો હવે હંમેશા માટે વિખેરાઈ જશે. જે પૈસા વર્ષોથી અટવાયેલા હતા, જે મિલકતના વિવાદો કોર્ટના પગથિયા ચડી ગયા હતા અથવા જે સરકારી કામમાં તમારી મોટી રકમ ફસાયેલી હતી, તે હવે અચાનક માર્ગે લાગશે. આ પરિવર્તન એટલું ઝડપી હશે કે જે કામો માટે તમે વર્ષો સુધી રાહ જોઈ હતી તે થોડા જ દિવસોમાં પૂર્ણ થતા જોઈ તમને તમારા નસીબ પર વિશ્વાસ નહીં બેસે. ગુરુજીએ સ્પષ્ટ કહ્યું છે કે હવે તમારા જીવનમાં આવતો પૈસો તો હાથમાં ટકશે જ નહીં, પરંતુ તે વધશે. પણ ખરો બે સંબંધોના રહસ્ય અને વિશ્વાસઘાતનો અંત. બીજો ચમત્કાર તમારા ખાનગી જીવન અને સંબંધોમાં ઘટશે. છેલ્લે ગાળામાં તમે સૌથી વધુ પીડા જે વાતથી અનુભવી હોય તો તે છે તમારા જ નજીકના લોકો પાસેથી મળેલો માનસિક ત્રાસ. જેમના પર આંધારો વિશ્વાસ મૂક્યો, જેમની પ્રગતિ માટે પોતાનું સુખ દુઃખ બાજુ પર મૂક્યું, તેમણે જ જરૂરિયાતના સમયે સાથ છોડ્યો અથવા પીઠમાં ખંજર ભોંક્યું. કૌટુંબિક કલેશ અને જીવનસાથી સાથેની ગેરસમજણે કારણે તમે ભાવનાત્મક રીતે તૂટી ગયા હતા. મેં કોનું શું બગાડ્યું છે, આ પ્રશ્ન તમને અંદરથી કોરી ખાતો હતો. ગુરુજીએ એક ભયંકર વાસ્તવિકતાનો ઇશારો આપ્યો છે કે ડિસેમ્બરના છેલ્લા દિવસોમાં ગ્રહોની એવી યુતિ થઈ રહી છે જે તમારી આસપાસના લોકોના મુખવટા ખેંચી લેશે. જે લોકો મોઢા પર મીઠું બોલીને પાછળથી તમારું નુકસાન કરતા હતા, તેમના અસલી ચહેરા સામે આવશે. આ સત્ય શરૂઆતમાં તમને હચમચાવી દેશે, પણ યાદ રાખો કે આ કુદરતનો ચમત્કાર છે. નિયતિ પોતે જ આવા ઝેરીલા લોકોને તમારાથી દૂર કરશે.
ત્યારબાદ તમારા જીવનમાં એક અદ્ભુત શાંતિ આવશે અને તમે એવા લોકો સાથે જોડાશો જે તમારા કષ્ટ અને અસ્તિત્વનો આદર કરશે. ત્રણ, કરિયર અને કાર્યક્ષેત્રમાં ક્રાંતિ. ત્રીજો ચમત્કાર તમારા કરિયર અને કાર્યક્ષેત્રમાં અભૂતપૂર્વ ક્રાંતિ લાવશે. છેલ્લા કંઈક સમયમાં તમે નોકરી કે વ્યવસાયમાં અન્યાયનો સામનો કર્યો છે. તમે લોહીનું પાણી કરીને મહેનત કરી, જવાબદારીઓ ઉપાડી, પણ જ્યારે શ્રેય કે પ્રમોશનની વાત આવી ત્યારે તમને જાણી જોઈને અવગણવામાં આવ્યા. તમારી પ્રગતિ જાણે એક જગ્યાએ અટકી ગઈ હતી. પરંતુ હવે શનિદેવની વિશેષ દૃષ્ટિ તમારા કર્મક્ષેત્ર પર પડી રહી છે. આવાથી તમારા કાર્યક્ષેત્રમાં અચાનક એક શક્તિ અને ગતિ આવશે. તમે અત્યાર સુધી પડદા પાછળ રહીને જે કામ કર્યું છે તેની હવે દુનિયા નોંધ લેશે. જે માલિકો કે ઉપરી અધિકારીઓ તમને ગણકારતા ન હોતા તેવો જ હવે તમારી નિષ્ઠાના જાહેરમાં વખાણ થશે. નોકરીમાં મોટો પગાર વધારો કે પ્રમોશનના યોગી પ્રબળ છે. વ્યાપારીઓ માટે અટકેલા મોટા સોદા હવે એક સાદા નિર્ણયથી પૂર્ણ થશે. તમારી પ્રતિષ્ઠા એટલી વધશે કે લોકો તમારી સલાહ લેવા માટે લાઇન લગાવશે. ચાર, માનસિક અને શારીરિક પુનરુત્થાન. ચોથો ચમત્કાર તમારા મન અને શરીરની પુનરુત્થાનનો હશે. છેલ્લા સમયમાં તમારો સૌથી મોટો દુશ્મન તમારા પોતાના વિચારો અને સ્વાસ્થ્યની ચિંતા હતી. મકર રાશિના જાતકો, મહેનતુ હોય છે, પણ સતત દોડધામ અને અસુરક્ષિતતાને કારણે તમે માનસિક રીતે ભાંગી પડ્યા હતા. રાત્રે ઊંઘ ન આવવી, છાતીમાં ધડકન વધવી અને શરીરમાં નબળાઈ અનુભવવી, આ બધું તમને અંદરથી ખોખલું કરી રહ્યું હતું. ગુરુજી અનુસાર ડિસેમ્બરના છેલ્લા તબક્કામાં ચંદ્ર, જે મનનો કારક છે, તે તમને સ્થિર ઊર્જા પ્રદાન કરશે. મનનો પહેલા વિચારોનો ઘોંઘાટ હવે શાંત થશે, તમારી ઊંઘ સુધરશે અને સવારે ઉઠતાની સાથે જ તાજગી અનુભવાશે. આ માત્ર શારીરિક સુધારો નથી, પણ તમારી આત્મિક શક્તિનું પુનર્જીવન છે. ચિંતાનો જે પડદો આંખો સામે હતો તે હટી જશે અને તેની જગ્યાએ એક નવો પોલાદી આત્મવિશ્વાસ જન્મ લેશે. પાંચ, કઠિન કર્મોના ફેરામાંથી મુક્તિ. પાંચમો ચમત્કાર સૌથી મહત્વનો છે, કારણ કે તે તમારા જીવનના કઠિન કર્મનો ફેરો પૂરો થવાની સાક્ષી પૂરે છે. વર્ષોથી તમને લાગતું હતું કે તમે ગમે તેટલું સારું કરો, તમારી સાથે ખરાબ જે કેમ થાય છે. આ જે વિલંબ અને માનહાનિ હતી તે પૂર્વ કર્મોનો ભાગ હતો. ગુરુજીએ જણાવેલો આ ચમત્કાર તમારા જીવનનો બેકાલો લોગ પૂરો કરશે. શનિ અને ગુરુની વિશેષ સ્થિતિને કારણે દુઃખદાયક અને વેદનાદાયી અધ્યાય હવે કાયમ માટે બંધ થશે. જે બાબતોએ તમને અત્યાર સુધી જકડી રાખ્યા હતા, પછી તે કાયદાકીય ગુંચ હોય કે આર્થિક ભાર, તે બધા પર હવે પૂર્ણવિરામ લાગશે. આ ફેરફારથી તમારા જીવનની ગતિ એટલી વધશે કે જ્યાં મહિનાઓથી કોઈ હલચલ પી ન હોતી, ત્યાં હવે એક પછી એક સકારાત્મક ઘટનાઓ ઘટશે. ભૂગોળનું નવું ચક્ર હવે ફરી રહ્યું છે. છ સંઘર્ષમાંથી શક્તિનો ઉદય. છઠ્ઠો ચમત્કાર એ છે કે આ કઠિન સમય તમને તોડવા માટે નહીં, પરંતુ એક મોટા કાર્ય માટે ઘડવા માટે હતો. આ સંઘર્ષે તમને વધુ પરિપક્વ અને ધીર ગંભીર બનાવ્યા છે. જે પીડા તમે સહન કરી છે તે હવે તમારી શક્તિમાં બદલાશે. બ્રહ્માંડ હવે તમારા માટે પોતાની દિશા બદલી રહ્યું છે. આ કોઈ સંયોગ નથી, પણ સ્વામી સમર્થ પ્રત્યેની તમારી અતૂટ શ્રદ્ધાનું ફળ છે. ગુરુજીએ કહ્યું છે કે ડિસેમ્બરના અંતે ગ્રહ સ્થિતિ એવી પલટાશે કે જે પરિસ્થિતિ વિરોધમાં હતી તે હવે તમારી ઢાલ બનશે. અદૃશ્ય દૈવી હાથ તમને સંકટમાંથી બહાર કાઢીને સફળતાના શિખર તરફ લઈ જશે. આ માત્ર એક અઠવાડિયાનો બદલા લાભ નથી, પણ વર્ષોના વનવાસ પછી મળનારા વિજય અને રાજયોગની શરૂઆત છે. સાત નવા તેજસ્વી યુગનો આરંભ. સાતમો અને અંતિમ ચમત્કાર એ તમારી જીવનના કલેશદાયક અને ભયાનક યુગનો અંત છે. ડિસેમ્બરના છેલ્લા દિવસો એ તમારા નસીબ પર લગેલી પનોતી અને કર્મની અવદશા પૂરી થયાની સત્તાવાર જાહેરાત છે. વર્ષોથી જે ગરીબી અને અપમાનનો બોજો તમે ઉઠાવ્યો હતો તે હવે ઉતારવાનો સમય છે. મકર રાશિના જાતકો, હવે તમારા આંગણે જે સમય ઊભો છે તે ખરા અર્થમાં પ્રગતિનો સુવર્ણકાળ હશે. પૈસો, આરોગ્ય, કરિયર અને સંબંધો ચારે દિશામાંથી તમારા પર સુખનો વરસાદ થશે. જેમણે તમને ઓછા આંક્યા હતા તમને હવે પસ્તાવો થશે. તમારી પ્રતિષ્ઠા આસમાને પહોંચશે. તમે હવે તક શોધનારા નહીં, પણ તક નિર્માણ કરનારા સામર્થ્યવાન વ્યક્તિ બનશો. ડિસેમ્બરનો આ છેલ્લો અઠવાડિયો તમારા આવનારા વર્ષો માટે મજબૂત પાયો નાખશે. સ્વામી સમર્થના આશીર્વાદથી દરેક અવરોધ દૂર થયો છે. મનમાં કોઈ શંકા રાખ્યા વગર આ નવા તેજસ્વી અધ્યાયનું સ્વાગત કરો. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને સ્વામીના આશીર્વાદ મેળવવા માટે કોમેન્ટમાં શ્રદ્ધાપૂર્વક જય શ્રી રામ, મહાબલી હનુમાન ચોક્કસ લખો. આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.